તો દવા લઈને આવેલા આવે છે. ડૉક્ટર સાહેબને બતાવી દીધું છે ભાઈને.
આમ જો.
શું છે? જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તો આજે છે શિવરાત્રિ, તો તમને અમારા પરિવાર તરફથી બધાને હેપી શિવરાત્રિ અને શિવરાત્રિની ખૂબ સારી ઢેર ઢેર સારી શુભકામના આપું છું. તો બસ જો સવારમાં ઉઠી ગયા છીએ અને દક્ષુભાઈ હજી રમે છે અને કંઈ તૈયાર કર્યા નથી, તૈયાર કરવાના બાકી છે, ઘરનું કામ પણ બાકી છે. તો આજે આપણે વહેલો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો ભાઈ જો રમકડા બધા લઈ લીધા છે અને તોડવાનું ચાલુ કર્યું છે.
આ તો કે ગયું છે.
તોડવાનું નથી હો ભાઈ, મેં કીધે
આ જો મારે બતાય છે.
આ બધા ફિટ કરી દે.
મને આવાય છે. મને કવાય છે.
હાનું શીખવાડું.
હા
દ્રાક્ષ લઈ આવ્યા છે અને સુટકેસ ઉપર બેઠા બેઠા ખાય છે. હમ આ હું બેહવાની કઈ સ્ટાઇલ છે? જમવા ટાઈમ હતો તો આપણે જમવામાં રોટલીનું શાક બનાવી નાખ્યું છે. રોટલી છે, છાશ છે અને સંભારો છે. હાલો બધે જમવા. કેતો કેતો
હા. એટલે મારી
બધા જમવા હાલો, ધરાક ખાવા હાલો.
દવા ખાવા આવ્યા.
તું ક્યાં તે જોયું તું?
બલૂન આ ઉપર. હા.
કેવું હતું?
હમ ના, મોટું હતું.
કેવું હતું? મોટું હતું.
હા, મેં તો હતા.
તું જોવા ગયો તો?
હા, તો એમાં બેવા આવી ને
નહીં,
બેવા મજા આવી એમાં બેવાની.
તું બેઠો તો?
હા.
આવતા રહ્યા છે દવાખાને, શરદી થઈ ગઈ છે એટલે. કેમ કે ડોક્ટર આવશે? હે, હમણાં આવશે.
હમણાં આવીશું.
દક્ષુભાઈને કરવાનું છે ચુમ.
ના,
નહીં, ડૉક્ટર સાહેબને બતાવી દીધું છે ભાઈને.
આમ જો.
શું છે? હાલો હવે ગાડીએ વહી જાય, તાર પપ્પા દવા લેતા આવે.
હા,
હા હાલો, ગાડી આપણી ઓલી બાજુ પડી ભાઈ, ઓલી બાજુ
હું
એ ન લેવું. હાલો હાલો ગાડી બાજુ જાય. દક્ષુન પપ્પા હમણાં આવશે દવા લઈને.
આ
અહીંયા રહી આપણી ગાડી, બેસી જાઓ. હાલો
થઈ ગઈ.
હમ બે જાઓ. એલા હાથે ગાડીમાં બેસી ગયો છોકરો. તો દવા લઈને આયલા આવે. લઈ આવ્યા દવા?
દવા લઈને આવતા રહ્યા છીએ.
કેટલી દવા આપી જોવા જો?
એટલી આપી
બે બોટલ લઈ એક ટીકડી ભાઈને પાવાની.
એક ટીકડી
મારા
હમ
હા હા,
પીવાની છે ને.
તો વાંધો નહીં. હાલો હવે જાવું ઘરે.
હા, હાલો ઘર બાજુ.
ચાલો હવે જઈ ઘરે. બહુ શરદી થઈ ગઈ છે ભાઈ.